વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એસટી ડેપો તરફથી ટંકારી ભાગોળ આવનારા રસ્તાઓ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે વાહન ચાલકો ને આર્થિક નુકશાન છતાં તંત્ર નથી અને જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા રોડ રસ્તાની સમસ્યા હલ કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે આજે આપ જોઈ રહ્યા છો જે જમ્બુસર નો મુખ્ય માર્ગ જે જેઓ હાડ સમાન રોડ કહેવાય જ્યાં જંબુસર તો ઠીક પણ દેશભરમાંથી ગુજરાતભરમાંથી લોકો આવતા હોય કાવી કંબો જેવા તીર્થ વિસ્તાર હોય જંબુસર તાલુકાના ચોર્યાસી ગામની પ્રજા જે ડેપો રેપ્રો હોસ્પિટલ હોય અને આ જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત લેખિત મૌખિક કરવા છતાં પણ આજ દિન સુધી એમના પેટનું પાણી હલતું નથી આપણી જંબુસર નગરપાલિકા વારંવાર ચારથી પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરે છે અને એ ટેન્ડર પ્રક્રિયામાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર નથી ભરતું એટલે આ જંબુસર નગરપાલિકાના સત્તાધી સત્તાધીશીઓથી લોકો કોન્ટ્રાક્ટર પણ હેરાન છે કે ટેન્ડર નથી ભરતા અને આજે આપણે જોઈ રહ્યા છો કે જંબુસરનું આ જે રોડ છે વર્ષ ત્રણ વર્ષમાં ત્રણથી ચાર વખત રિસરફ્રેશ થાય છે અને વારંવાર આ રોડ નવરું થઈ જાય છે એટલે નગરપાલિકા અને સત્તાધીશીઓ નોંધ લે નગરપાલિકા અને અને મુંગી જંબુસર નગરપાલિકા છે તેઓ દરેક ક્ષેત્રે દરેક કાર્યમાં નિષ્ફળ ગઈ છે એટલે તાત્કાલિક નવું તાત્કાલિકરણ થાય નહીં તો અમે જલદ આંદોલન આપીશું સત્તાધીશો નો લે તો જંબુસર ધારાસભ્ય

સિત્તેર જેટલા ગામના લોકો અહીંયાથી પસાર થતા હોય છે વારંવાર અમારા વિરોધ પક્ષના નેતા સાકીદભાઈને ગામડામાંથી અનેક વાર વારંવાર ફોન આવતા હોય છે અનેક લોકો રિક્ષાવાળા હોય કે દવાખાના જતા હોય કોઈની ડિલિવરી પણ થઈ જવા રસ્તો છે નગરપાલિકાની અંદર અમે વારંવાર રજૂઆત કરી છે ભાઈ રોડ બનાવો ટેન્ડર થઈ ગયો પહેરી તરીકે કરો પ્રજા ટ્રાહી ટ્રાહી પોકારી કરી છે આવનાર દિવસોની અંદર ટૂંક સમયની અંદર અમારા નગરપાલિકાના સભ્યો સાથે ચર્ચા કરીને વિરોધ પક્ષના નેતા સાકિબાઈ સાથે ચર્ચા કરીને આ રસ્તો જો નહીં બનાવવામાં આવે ટૂંકા સમયની અંદર તો અમે આ રસ્તાને બ્લોક કરીશું એની જવાબદારી સરકાર શ્રીની રહેશે સાથે સાથે જંબુસર શહેરની અંદર કેટલા સમયથી પાણીના પ્રશ્નો હલ જે મારા ખાતે જે મંજૂર થયેલી યોજના હતી હાલના તબક્કે કયા કયા લેવલ છે એ પણ ખબર નથી શહેરની ગટર યોજના એ પણ મંજૂર થયેલી છે

બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર